આજથી સમગ્ર રાષ્ટ્ર ની અંદર નવા કાયદાનું અમલીકરણ થઈ રહ્યું છે નવા કાયદાઓની લોકજાગૃતિ માટેનું કાર્ય રાજ્ય સરકાર તરફથી કરવું એવું પણ સૂચન હતું જે સૂચનનો સૌથી સારામાં સારો અમલવારી ખેડા જિલ્લાની પોલીસે કરી છે અને માન્ય એસપી સાહેબે આજે જે આ લોક જાગૃતિના કાર્યક્રમ કર્યો છે એ બદલ એમના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી તરફથી હું અભિનંદન આપું છું અને એમના પ્રશંસનીય કાર્યને હું બિરદાવું છું મુખ્ય વાત એ છે કે બ્રિટિશ વખતથી જૂના કાયદાઓ હતા જે કાયદાઓ ખૂબ જૂના હતા અને ભારતના નાગરિકોના મૂળભૂત હકો વિરુદ્ધના હતા નવા કાયદાઓ દ્વારા ભારતના નાગરિકોને ન્યાય મળે કારણ કે અગાઉનો જે કાયદો હતો એ પિનલ કોડ હતો પિનલ કોડ એટલે સજા કરવા માટેનો કાયદો જ્યારે નવો કાયદો બન્યો છે એ ભારતીય ન્યાય સંહિતાના સ્વરૂપે આવ્યો છે એનો મતલબ કે લોકોને ન્યાય મળે એ માટેનો આ કાયદો છે તો આ પ્રકારના કાયદાના માધ્યમથી જે કોઈ નવી નવી પ્રોવિઝન એમાં મૂકવામાં આવી છે એ પ્રોવિઝનો પ્રજા લક્ષી છે પણ પ્રજાને જો એનો ફાયદો ક્યારે થશે કે લોક જાગૃતિ થશે એમને ખબર પડશે તો એમને જાણ કરવા માટે એમનામાં લોક જાગૃતિ કેળવવા માટેનો આજે જે પ્રયત્ન છે એ કરવામાં આવે છે તે માટે હું ખાસ ગઢિયા સાહેબને અહીંના એસપી સાહેબને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ પ્રકારના કાર્યક્રમો દરેક જિલ્લામાં થાય રાજ્યમાં થાય અને દેશમાં પણ થાય એવા કાર્યક્રમો કરવા માટે રાજ્ય સરકારની પણ ઈચ્છા છે કેન્દ્ર સરકારની પણ ઈચ્છા છે એ ઈચ્છા ફળીભૂત કરવા માટેનો આજે પ્રયત્ન છે આજે નડિયાદ શહેરના પ્રબુદ્ધ નાગરિકોને આની જાણકારી આપવામાં આવી છે ને એ માધ્યમથી અમે લોકો સુધી જેવાડાના વ્યક્તિ સુધી આ કાયદાનો લાભ મળે એ માટેનો અમારો જે ત્રણ ક્રિમિનલ લો છે એમાં નવા ક્રિમિનલ લો આજે પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી થી જે સમગ્ર દેશમાં અમલીકરણ થયું છે ત્યારે ખેડા જિલ્લાની અંદર દરેક પોલીસ સ્ટેશનમાં લોકો જાગૃત થાય અને એમને મહત્તમ લાભ આના દ્વારા કેવી રીતના મળે છે એમનું જીવન કેવી રીતના સરળ બને છે અને એમને ન્યાય જેટલો ઝડપી મળે એ તમામ બાબતોની અંદર જાગૃત કરવા માટે તમામ પોલીસ સ્ટેશનની અંદર કાર્યક્રમો કરવામાં આવેલા અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નડિયાદ ખાતે કરવામાં આવેલો જેની અંદર રાજ્યના ડેપ્યુટી ડિરેક્ટર પ્રોસિક્યુશન રાકેશ રાવ સાહેબ ખેડા જિલ્લાના મુખ્ય સરકારી વકીલ શ્રી ધવલ બારોટ સાહેબ અન્ય સરકારી વકીલ મિત્રો કિરીટભાઈ બ્રહ્મભટજી અને ખેડા જિલ્લા નડિયાદના બસોથી ત્રણસો પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહેલા આની અંદર નવા કાયદાની અંદર શું શું પ્રાવધાન થયેલા છે એની દરેક ઝીણી ઝીણી બાબતો લોકોને સમજ કરવામાં આવેલી છે ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના નવા કાયદાઓની અંદર થશે પોલીસ અને કોર્ટની પ્રોસિજરની અંદર શું ફર્ક થયેલા છે કે જેથી કરીને લોકોને વધારે મદદરૂપ થઈ શકે આ તમામ બાબતોની લોકોને સમજ કરવામાં આવેલી છે અને સાંપ્રત સમયની અંદર શું ખાસ ચેન્જીસ થયેલા છે દાખલા તરીકે મહિલા અને બાળકોને લગતા ઓર્ગેનાઇઝ ક્રાઈમને લગતા આ તમામ સમજ જાગૃત નાગરિકોને કરવામાં આવેલી છે અને એમને ખાસ એ પણ સમજ કરવામાં આવેલી છે કે આ અવેરનેસ પ્રોગ્રામ જે છે એ મર્યાદિત ન રહેતા એમની સોસાયટીમાં એમના સગાવાલા એમના મિત્રો જેને જેને એ લોકો મળે ત્યાં આ નવા કાયદા બાબતની વાત કરે તો જેથી કરી અને વધુમાં વધુ જાગૃત નાગરિકો થાય અને વધુમાં વધુ લોકોને લાભ મળે આભાર થેન્ક યુ